તો મિત્રો વાગ્યા છે રાતના અગિયાર ને અગિયાર વાગે હું જયેશ બે જણા સ્ટેશન ઉપર આવ્યા હતા, પણ ફલવાઈ ગયા બરોબર ના. આજુબાજુ ફૂલ વરસાદ ચાલુ છે, ફૂલ વરસાદ ચાલુ ને અમે બે જણા હલવાઈ નહીં ઊભા છે. શું થયું જયેશ, કેવું લાગે મારે?
કાંઈ નથી, હેરાન થઈ ગયા.
હેરાન હેરાન થઈ ગયા બધું ને સ્ટેશનમાં કોઈ ચકલું ફરકતું નથી, તો બહુ હેરાન થઈ ગયા હો. હવે કોઈક ભગવાન કરીને કોઈક બચાવવા આવે તો સારું છે, છત્રી આવે તો સારું છે.
છત્રી આવે
તો આવા તમે કોઈક જગ્યાએ હલવાના હોય તો કેવી કોમેન્ટમાં જણાવજો. શું કેવું જયેશ?
કાંઈ
જાય અમે તો જબ્બર હલવાના વરસાદમાં બેહવા આવ્યા હતા સ્ટેશનમાં, એમાં ને એમાં આવી ગયા, ફલવાઈ ગયા. તો વરસાદ બહુ લંબો ચાલુ છે ફાસ્ટ. અમે બે જણા સ્ટેશન ઉપર ફરવા ઊભા હો નવરા પલળવાનો તને પલળતા તો નહીં રાજે
તો સારું છે.
તો સારું છે. હવે ફૂલ વરસાદ ચાલુ છે. હા દેખ વીજળી કેવી થઈ.
તમારો
તો આવા તો બહુ મુસીબત છે ભાઈ. આવું રાતના બેઠક કરવા ના જવરાય, હેરાન થઈ જવરાય. અત્યારે વરસાદનું બહાર ના નીકળાય. તો અમારે કોઈક છત્રી લઈને હવે આવે છે તો અમારું કોમ થઈ જાય તો સારું છે. ત્યાં ભગવાનને પ્રાર્થના કરો કોઈક આવે છે,
આવે મારો ચકલા આવે છે.
ત્યાં ચકલો આવે.
હા, મારા ભગવાન
તો અમારે એક ભાઈ આવેલો છે છત્રી લઈ,
તો દેખાતો નહીં પણ
એમાં કોઈ ના દેખાય, એ નન ચકડું દેખાય છે.
આ રસ્તો ના ગાળો બહુ ચાલવાનો.
તો એક ભાઈ હવે આવ્યો જયાનો ભાઈ, હવે છત્રી લઈને તો હવે ઘરે જવું પડશે. બહુ સારું કાઠું કરી છે આજે. એમાં કોઈ નથી આજુબાજુ, અમે બે જણા જ છે, મુન જયેશ. જયા ઠંડી લાગે હે ભાઈ,
હા, અમને મજબૂત લાગે છે ને વરસાદ ખતરા
વરસાદ એ મજબૂત પડે છે.
જો છત્રી આવે જો
છત્રી આવે હેડ, છત્રી તો આવે એટલું સારું છે. તો મજબૂત વરસાદ ચાલુ છે.
ગાળો બોલશે આવતો પેલી
હે
ગાળો બોલશે આવતો તો ફોન મેલું
વરસાદમાં હલવાયા શું કહેવાય?
વરસાદમાં હલવાયો બરોબર ના.
તમારા ભાઈ એક છત્રી લઈને આવેલો રાતનો એકલો, તો ભગવાન આયા ખરી રાતના, તો છત્રી આવી એટલું સારું છે. તો હવે ઘરે જઈએ. તો બસ હવે આટલું જ છે. અમારા ભાઈ આવી ગયા છે. તો ચકાભાઈ શું કહે છે આપણે થોડું
આ તો ઘરે એટલું હાથ ને વરસાદનું ભરવા આવે તો કેવું બસું થઈ જાય.
ઘરે એટલું સારું હોય કીધું, બસ પેલા હેરાન થઈ જાવ હાલ. ચકાભાઈ અમારા ઉપર વાળો કોક આયો ખરી હો બાબળે.
આ તો નેચે દુશ્મન ખબર ના પડી
અલા અમે તરત નીકળવાના હતા બોલતું તો છત્રી આવી ગઈ, સારું હે. જે આ કાકા સારું કર્યું, ભગવાન ના આય વળતું આવી ગયો.
વચ્ચે મારે ઓછો નહીં થાય.
અલા એટલે મેં કીધું હવે ફોન કર દે, આપણે નહીં ઉભો રહ્યો.
હા, હાલ નહીં આવે.
સારું ભાઈ, હવે હવે જઈએ ઘરે.
Good night.
મેં તો જયો જાય આ બાજુ બે જણા બે ભાઈ ને હું આ બાજુ, હવે હું આમ સ્ટેશન બાજુ જઉં છું. તો ફૂલ વરસાદમાં બ્લોગ ચાલુ છે આપણે. તો રાત એ મોબાઈલ પડી ગયો તો બ્લોગ આટલા માટે જ છે બસ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો વરસાદનો બ્લોગ કેવો લાગ્યો તો જરૂરથી જણાવજો. ઊભા રહેજો. જય માતાજી.